યો કાકા બોલાવે ગીતો આવી રે ગયો. આયો રે કિનારે આયો રે કર્યું મોજા. મારા કાકા, મારા કાકા, મારા કાકા, એ મારા અંકલ, એ મારા અંકલ, એ મારા અંકલ, એ મારા કાકા બોલાવે ગીતો આવી રે ગયો, આવી રે ગયો. એ જય ઠાકર કાકા, જય ઠાકર.
એ જય ઠાકર.
હા તો હું બોલાવ્યો?
એમને આ બધું શું છે?
હું આ
આ બધું શું છે?
અરે હું ભાવેશભાઈ ઘરે આવ્યો.
ભાવેશભાઈ ઘરે આવી રીતે અવાય?
તો કેમ અવાય?
અત્યારે કયું પાત્ર લીધું એ મને નથી ખબર અત્યારે.
નવરાત્રી હાલે ને, રાહડા રમવા ગયો તો.
એ ક્યાં હતો મારો દીકરો?
એ મને મોકલો તો ક્યાં?
તને હદળો હદળ વાડીએ જ મોકલો તો.
એ તું હજરો હજર વાડીએ જ ગયો તો, બીજાને ડાળીએ નતો ગયો, બરોબર?
તું દાડીએ જાય એવો નથી, તારી પર ભરોસો પૂરેપૂરો.
ક્યાં વાત છે, ફૂલ ભરોસો.
હા,
તો હું વાડીએ જ હતો.
વાડીએ મેં 4 વખત મેન તારા આપાએ સારે શેઠે આટો માર્યો, ક્યાંય તને ભાયડો તો નહીં.
તમારા બાપા ગયા ક્યાં?
હે
મારા બાપા હે ક્યાં?
એલા આ ઉભો તાર બાપા છે.
હે
હા
આ મારા બાપા?
હા, તે આ જાય નથી, આવડા ઉભા છે.
એટલે આ મારા બાપા છે?
હા,
એમને કાલ તો બીજા હતા.
એ કાલ પેન્ટ પહેર્યું તું.
જય ઠાકર બાબા, જય ઠાકર.
જય ઠાકર મારો દીકરો.
તમારા પગે પડો.
ઉડી ઉડી. હા ભાઈ, એ મેં તારા આપાએ વાડીના સાર આટા ફરી વળ્યા.
હા
એ વાડીના વડલે જોઈ આવ્યો
હા.
નતો જંગલમાં, નતો ઝાડામાં, તો હતો ક્યાં?
એ હું કુંડી આડો હતો,
કુંડી આડો તારા બાપનો હું ડાયટો છે
ગારાન ટીરિયા બનાવતો હતો. આ લોકોને કેવું નહીં ને, આપણું મંડળ છે તો.
એમ સમજણો.
હા, ચાર મીડું બની ગઈ હવે.
દશેરા આવે તો ઘોઘો બનાવતો તો,
હા,
ઘોઘો બનાવ્યા જેવડો છો
તો કેવડો છો? મોટો થઈ ગયો હવે.
તો હવે બંધ કરી દેવાય બધું.
કા હું કામ બંધ કરાય? હે
હા ભાઈ, આ ગાયું છૂટી રખડે છે, વાસણું છૂટા રખડે છે, એની નથી વાત કરી.
આ ગાયું છૂટી રખડે. તમે આ માત્ર કર્યો પણ.
હા ભાઈ, ગાયું છૂટી રખડે છે, વાસણું છૂટા રખડે છે, એ તારે વાડીએ ન જાવું, માલ ઢોરમાં ન જાવું, હમણાં પાટીએ વડાપાઉંની રેકડી કઈ હતી ન્યાય નથી જાવું,
હા હા,
એ ક્યાં કામ ધંધે સડી જા, નકર આપણું પેઢી ઉઠી જા.
સૈડો ખરી. અરે ગગો કામ ધંધે તો સૈડો. એ એ એ એ બાપા રે,
હા ભાઈ, એ ક્યાં કામ ધંધે સડી જા.
બસ સૈડો તો ખરી કામ ધંધે, રોકડી આવક છે એમાં.
એ ભાઈ વાત કરી,
ના ભાઈ,
અરે રોકડી આવક
વાહ. એ મારે તો આનંદના લીલા લેર છે ભાઈ, મારો દીકરો કામે સડી ગયો, એ રોકડા રૂપિયા આવશે
તો ક્યાં વાત છે. હા સડી ગયો. રોકડા રૂપિયા કાયમી આવે જ છે.
એમ.
હો વેલી હવારે
એવું તો બધું શું કરે છે મને તો કે
તમારે બેન આવું છે, એમાં જગ્યા ખાલી.
ના, અમે તો કરી જ છીએ ધંધો, પણ તું શું કરે છે તો કે.
હા એ હાપરના બસ સ્ટેન્ડ સાફ કરવાનું, સંડાસ બાથરૂમ ને બધું ભેગું.
એલા ઈ આપણે કરાય.
કા હું કામ ન કરાય?
એ આ લાલાના માલઢોર છે, હાસે તો ઘણું ઘણું છે.
રોકડી 10 ની નોટ આવે સવારના પોરમાં.
એ ભાઈ,
આ ભાઈ તારી પ્રજા
કુટી કુટી ભૈરા.
હા ભાઈ, એ હું તો સેમાય નો ઠર્યો.
હા
એ મારે તો કુતરી એવી અને ગલુડિયા એવા. એ સસુદરના સોય હરખા, મારે તો આખો ઘાણો દાજી ગયો ભાઈ.
કારી કુતરી.
હાલે રાખે ભાઈ, એટલો બધો અફસોસ ન કરાય.
એ તલમાં નો ઠર્યા તા તલહારામાં શેના ઠરશું?
હા ઠરવાના જ નથી કા ભાવેશભાઈ?
હા ભાઈ, એ અમારે જવું છે નાઈટના કામે, હજરો હજર માલ ઢોરમાં વયો જાય મારો દીકરો.
હા એ હું નહીં જાઉં.
એ નહીં જાવ, તાત્કાલિક કહી દીધું.
નાનકડો વાંધો છે.
વાંધો છે તને? હું વાંધો હોય
વાંધો તો હોય ને. લે મને
એટલે રખડતો તો.
તમારું બંધાઈ ગયું એટલે.
હા એ તો મને એકને જ ખબર છે. હા ભાઈ, એ વાંધો હોય ફટાફટ કહી દે.
તમને ન કહું.
આમ જો, તારા એક બે વાંધા તો હે ને, તારા આપા પગના ઠેપે ઉલાર નાખે.
હા હું વાત છે, આ વાંધો નહીં ઉલ્લે ના.
હા કહી દે હાલ ફટાફટ. નહીં તો કેને કહીશ?
એ મારા કાકાને કહી દો, તમને કેતા મને હરમ લાગે.
એવડો મોટો થઈ ગયો,
તો 18 વર્ષ હવે હરમાણો ન હોય.
સમજણો મારો દીકરો, સમજણો.
હા સમજણો.
હાલ તો ફટાફટ કહી દે.
આ તો હાલે કાકા, આમ આવો, આ શક્તિ સ્ટુડિયો પાસે આવો.
તને કીધું ને વાંધો પડવો માંડ્યો એલા.
હવે કાકા આમ તો જોવો 18 થયા, હવે ગગો પાયકો.
હા તો હું પાકી ગયો વેચી નાખવો
અરે એમ વેસવા નથી કેતો, હવે ગગા હામું કઈક જોવાય.
કાંઈ
હા તો ઈ તારી અમે જોઈશી કાયમ.
લે તું આવ્યો.
અરે તમે થોડેક જોઈને મને મોટો કર્યો, મને ભગવાને કર્યો હે.
તઈ લ્યો સીધો ભગવાને મોટો કર્યો.
લે
એ મેન તારી માએ ઘણા દવાખાના ખેડા, તઈએ તું આવડો મોટો થયો. અને તારે માએ તો માનતા કયું કરી, માનતા કયું કરી, એની વાત પૂછમાં આવે તો.
શેની માનતા કરી કેવી? ઈ તો કયો મને કાકા.
એ જુનાગઢના પગથિયા દીવા કરતી જાય અને હું વાહે ઠારતો જાઉં.
હા એટલે જ આવો પાયકો.
હાલ ફટાફટ. એ ભાઈ, એ ફટાફટ કહી દે,
હે
કા
મોડું થાય છે.
સીધ જાવ.
નાઈટ ના કામે જવું હોય ને મારો દીકરો,
હા, હમણાં ફોન આવ્યો તો, આવો નવરાત્રીમાં રમવા રોયે રજવાડીમાં.
ને તો તારા આપણને ગાવા બોલાવ્યા હતા.
હા, હરક પદુડા. હા છે ને, હમણાં ફોન આવ્યો તો, બાપના હમ યોગલાન જેમ.
કાંઈ વાંધો નહીં બેટા, જે વાંધો હોય એ તું કહી દે.
ઓ
આઈ
આ તો હવે મારો વહુના આણા તેડી આવો તો જ માલ ઢોરમાં જાય, નક નહીં જાવ.
એલા તું વહુ જેવડો છો.
તો કેના જેવડો હું?
ઓણ આપણું વરસ હજી નબળું છે ભાઈ, પોર હારું વરસ થાય ને તો કઈક વસાર કરશું.
આ તો મારા બાપાને કહી દયો એટલે એ કહી દે તમને કે હવે ગગો નથી રહેતો.
હો એ ભાઈ,
હો
એ ગગાનું કેવું એમ થાય છે કે ગગો નથી રહેતો હવે.
એ તો ભાવેશભાઈ ની ભેંનો ખીલો ખાલી પડ્યો છે, ન્યા એને ફટાફટ બાંધી આવો.
એલા એમ નહીં,
તઈ
એમને ભાવેશભાઈ તમે ભેં રાખો હો.
એ વહુનું કે છે.
તઈ તઈ તો દૂધ ક્યાં દ્યો?
તઈ છે. હા ભાઈ,
આન ઘર નો દેતા હો, આન ડેરીએ નો જવા દેતા. હા,
ઠેક આપણે ગાયું છે એ તને મારો દીકરો ખબર નથી.
પણ ત્યાં તમારી ડેરી અહીંયા હાપરમાં હી, મને થોડી ખબર હતી, અટાણ ખબર.
હા ભાઈ,
હા ભાઈ, એ વહુનું કે છે.
હું કે છે? વહુનું કે છે, બસ એટલો જ વાંધો.
હા એટલો જ વાંધો.
હા ભાઈ, એ હમણાં તઈને તના મેળામાં ગયો તો, બાકી તો બધા મેળા બંધ હતા.
હમણાં એ મારો દીકરો
હા,
ભલા માણસ મિસકોલ નો કરાય, આવડી આવડી બે ઢીંગલીઓ તારા હાટું લેતો આવત.
તો રણુજાન મેળામાં કોણ હતું ગાવામાં?
હા, ઈ તો તારા આપા જ હતા.
હા,
એ પણ ન્યા એવડી એવડી ને આવડી આવડી ઢીંગલી લેતો આવે
અરે ઈ ઢીંગલી મારે શું કરવી?
કા?
ઈ મારા કાકાને દ્યો, ઈ રમશે.
ઈ તારા કાકો શું કરશે?
ઉલું ઉલું આલ્યો ને તાર બાપ ટાલ્યો એમ.
એ હા ભાઈ,
એમને બાપા તમને કાલ ખબર કઈ નવીન થયું?
નવીન થયું મને શું ખબર હોય?
કાલ મારા કાકાને ઘરે ગયો તો હું.
હું તો સાપા વાસુ, હું સાપા થોડા નાખું મારો દીકરો.
હા,
એ તો હવે કોકને ખબર હશે, તાને કીધું હશે.
તો કાલ મારા કાકાને ઘરે ગયો ને તો કાકીએ સા મૂક્યો.
હા, સા મૂક્યો હશે. એ કદાચ તાર કાકા થાકીને આવ્યા હોય, તાર કાકી કે સા મૂક્યો હશે. હા, શેતીએ બેઠા છે, થાકી ગયા છે તો
કાકા શેટીએ બેઠા હતા તો હું બારીએથી ડોકું કાઢીને જોતો હતો આમ.
જોતો તો
હા, તો કાકીએ સા દીધો ને તો કાકાએ પીન અડારીને ઘા કર્યો.
સા દીધો.
કાકીએ ફાટું માર્યું ને ફેરવીને શેટી હેઠે ઘાલી દીધી.
ઓહો હો હો, એલા આ
એવી ઘર ઉઘાડી અહીંયા નો કરવાની હોય,
તો આમ રખાય,
ઘરની વાતો ન્યા નો કરાય,
આમ રાખવાનું હોય,
આમ ખોલો તો શું થાય?
એ નો થાય, બાંધી મુઠ્ઠી લાખની હોય.
ખોલવાનું ન હોય.
સાંભળ, ઘરની વાતો અહીંયા કઈમાં.
તો લાખ રૂપિયા દેવા તો.
એ ઓણુકો વરસે નબરું
હા,
કપા વાવ્યો તો એમાં કઈ થયું નહીં. એ પાછી માંડવી હોત વાવી હતી, એમાંય કઈ થયું નહીં.
એટલે ઓણું ખમી જા,
એટલે માંડવી પાલા સિવાય કઈ વૈધું નથી.
પાલા સિવાય કઈ નથી વહીતું.
તો આમાં આણા નહીં પાલાની શું વાત આવી એમાં?
એ ઈ તો આવે, ફેર ઘટે ને એટલે બધુંય થાય.
એટલે તમે ગામના સરપંચ ને નથી મૂક્યા, મારા હારા ને નથી મૂક્યા.
ઈ તો ધીરે ધીરે દઈ દેવું, ત્યાં કે અમે કોઈ રાખી દીધા લીધા હે તો આપણે વ્યવહાર જ દેવા છે.
હા, એટલે જ ફોન આવે, એટલે જ ફોન આવે હે ને, 3000 નો હપ્તો થઈ જાવ એમ.
વ્યવહાર લીધા.
અમારે એ કઈ નથી હાલતો. એ કદાચ તારા હાલતા છે.
કાકા ના આવે.
હા એ હાસુ. હા ભાઈ, ઓણુકું વરસ છે નબરું, એ ઓણુકું ખમી જા, ફોર હારું વરસ થાય ને તેડી આવશું.
ઓ હા, એ ગગો નહીં ખમે હવે, નહીં મેળ આવે.
નહીં મેળાવે? એ ભાઈ કઈક કે ને.
હવે તું જવા દે, નો મેળાવે કાંઈ નહીં.
હવે તમે આણા તેડીને આવશો?
તે અમે આણા તેડવા જાય તો આણા તેડીને જાઉં છું ને.
આ તો આણા તેડવા જાજો.
એ ભાઈ
આમ જો બાપા, તમે આણા તેડીને આવો ને, એ ઓલા હેને ભાવેશભાઈ ઉકેડે ઊભો હઈશો.
હા, ન્યા હું તારો ડાયટો છે.
તમે આવો તો મને દેખાય ને, હરખ ન હોય મને.
હા ઈ હાસુ.
કાથરોય.
એ ભાઈ છોકરું ગયું,
એ બાપા,
હો વયો જા.
નવરાત્રી આવે હે ને, દહેરા નજીક આવડે આવે હે, આવે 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 તો હે ને મારા હાહરા હાટુ 5 લીટર લેતું જવું મારા વાલા.
આવડે છે. હા હા, તો વિનુભાઈ છોકરે શું કીધું?
એને કાંઈ નથી કીધું. એ આ શીતલા નહીં ભરવાનો તમારે.
એ એની ફેર કર લે, તું જવા દે હાલ.
ના ઈ લાગે હો બાપના હમ,
તને ક્યાં કોઈ વાલા જ છે,
બાપના હમ ઈ લાગે યોગલાન જેમ. જાવ છો હરખ પદુડાવ.
હા વીરા,
એ હું આવું કા નો આવે
તારે નો હોય. હું ગયો તો
તઈ હું હતો.
હા એ હાસુ. સમજણો મારો દીકરો, સમજણો.
હાલો હું જાઉં છું.
હા
એ ભાઈ
હા વીરા
ગગાના હોના આણા તેડવા જાવ તું હશે વીરા,
જાવા છે.
પણ તને કઈ વાતની ખબર છે?
એ કઈ વાત છે ભાઈ?
અરે આપણા ગઢના રાજા પાપી પેટે પાછા છે ભાઈ.
હા હું વાત કરીશ ભાઈ.
હા વીરા, એના સુકન લઈ જાય તો આપણો ગગલો કાલ સવારે વાંજ્યો રહીએ ભાઈ.
હાચું ભાઈ હાચું,
એટલા માટે રાજની કેડીએથી હાયલા જાય,
રાજની કેડી હાલવું છે.
કદાચ ને ન્યા પણ સામા મળે ને તો ઓળા ફરી અને ઉભા રહી જાવ ભાઈ.
હા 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 ભાઈ. એ એવા આણુલા તેડવા હાલાર બારી ભાઈ, આણુલા તેડવા હાલા રે વીરા, રે વીરા.
એ હા વીરા, એ હા વીરા,
એ એવા વેવાયુના માંડવે હાલા વીરા રે મારા, વેવાયુના માંડવે હાલા રે વીરા, રે વીરા. એ એવા સામાતે મળિયા અજમલ રાજા સુખન માઠેરા હાય સે રે વીરા, સે રે વીરા. એ એવું અવળું ફરીને ઉભાર મારી ભાઈ, અવળું ફરીને, અવળું ફરીને, અવળું ફરીને ઉભાર.
હાલ અરે વીરા પ્રધાન, આ રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતા હોય એવું લાગે છે. આજ આપણા રથની સવારી જોઈ અવળા મુખ રાખી શા માટે ઊભા છે, માટે જઈને તપાસ કરો.
હર રબારી ભાઈ, હર રબારી ભાઈ,
હા વીરા પ્રધાન.
આજ તમે અમને અને અમારા મહારાજને જોઈને શા માટે અવળું ફરીને ઊભા છો વીરા?
નહીં નહીં વીરા પ્રધાન, એવું કાંઈ છે નહીં. હું ને મારો ભાઈ કોઈક હારા કામે જાતા હોય ને એમાં થોડીક ચીજ વસ્તુ ઘેર ભેલાણી હોય એટલા માટે અવળું ફરી ઊભા છે વીરા, એટલા માટે અવળું ફરી ઊભા છે.
અરે વીરા, જૂઠું શા માટે બોલો છો? બધી ચીજ વસ્તુ સાથે હોવા છતાં શા માટે જૂઠું બોલો છો વીરા?
હા વીરા પ્રધાન, જઈને આપના મહારાજને જણાવો, રાયકા ભાઈઓ સત્ય કહેશે તો માઠું તો નહીં લાગે ને ભાઈ?
ભલે વીરા. અરે મહારાજ,
હા વીરા પ્રધાન.
રાયકા ભાઈ નું કેવું છે કે રાયકા ભાઈ સાચું ને સત્ય બોલશે તો આપણા મહારાજને માઠું તો નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, જઈને રાયકા ભાઈઓને કહો કે આજ તો કદાચ સત્ય બોલશો તો આજ મારા રાજ તરફથી ઇનામ મળશે, અને એક પણ શબ્દ જૂઠો બોલશો તો તમારા ઈષ્ટદેવ એવા કાળિયા ઠાકરના સોગંદ દઈ આજ મારા રાજમાં સત્ય મનાવવામાં આવશે.
ભલે મહારાજ. અરે રબારી ભાઈ, જો તમે સાચું ને સત્ય બોલશો ને એ ને તો રાજ તરફથી ઇનામ આપશી, અને જો જૂઠું બોલીને કાંઈક વાત છુપાવો ને તો તમારા ઈષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ છે વીરા.
હે ભાઈ.
હા વીરા.
એ કાળિયા ઠાકરના હમ દીધા, એના હમ ખોટા ખવાય નહીં.
હા વીરા, નો ખવાય ભાઈ.
એ ઠાકર તો આપને હૃદય વાલો હોય ભાઈ.
હા વીરા,
એ ઠાકર તો પ્રાણથી પ્યારો હોય, માટે સામે છે રાજાનું રજવાડું.
બરોબર છે. હા
એ આપણે એક થોડા વાત કરી છે, આખું જગત વાત કરે છે.
હા ભાઈ,
એ હાસુ તો હવને કહેવાય.
કહી દેવાય ભાઈ.
માટે હાલ એ રાજના પગમાં પડી એના ચરણે પડી જાય, પછી સજા આપે તો ભલે અને એને વાલા ઈનામ આપે તો ભલે.
ભલે ભાઈ હાલ.
રાજા અજમલના ચરણોમાં રબારી ગોટી ગોટી નમનું કરે છે મહારાજ, ગોટી ગોટી નમનું કરે છે.
પ્રણામ રાયકા ભાઈઓ. અરે રાયકા ભાઈઓ, એવી તો કઈ વાત છે?
હા મહારાજ, અમે નહીં મહારાજ, જગ એવી વાતો કરતા હોય. માટે વાત એવી છે, હૈયા માથે પથ્થર રાખી સાંભળજો મહારાજ, રાખી સાંભળજો મહારાજ.
નહીં રાયકા ભાઈઓ, આજે રૈયત તો મારા દીકરા સમાન કહેવાય વીરા. અને આજ જો કદાચ દીકરો બાપને બે શબ્દ કહે ને રાયકા ભાઈઓ, તો એનું જૂઠું ન લાગે. માટે જે વાત હોય તે સત્ય જણાવો.
સાંભળ મહારાજ, હું ને મારો ભાઈ બે હરખે ગગલાના ઓલા આણુલા તેડવા જાતા હોય મહારાજ, એમાં કેડીના માર્ગેથી તમારી ઘોડે સવારી જોઈ, એને તમારી ઘોડી સવારી જોઈ અને આવડું ઊભું રહેવાનું કારણ તો એક જ છે મહારાજ, કે ગામના આરસ પરસ લોકો, એ ગામના ખેડૂતો એવી વાતો કરે છે મહારાજ કે આપના રાજા અજમલ છે ને એ પાપી પેટે વાંજ્યા છે મહારાજ, પેટે વાંજ્યા છે મહારાજ, પાપી પેટે વાંજ્યા છે, પાપી પેટે વાંજ્યા છે. માટે તમારા સુગન લઈ એ ને હું મારો ભાઈ ગીગલિયાની ઓના આણુલા તેડવા જાય ને મહારાજ, તો મારો ગગલો પણ વાંજ્યો રે મહારાજ, મારો ગગલો પણ વાંજ્યો રે.
નહીં રાયકા ભાઈઓ, આજ કદાચ મારી મારવાડની રૈયતને ખબર નહીં હોય એ વીરા, કે આજે હું કહું ને તમે સાંભળો.
હા મહારાજ,
એ આવા રાજન કહું ને સાંભળો રયત મારી આજ, વીરા કરી દવ દિલડાની વાત રાયકા ભાઈ. એ કાસાને લક્ષ્મી બને દીકરીઓ, સગુણા મારા હયાનો હાર છે.
હા મહારાજ,
યાવી તણ તણ દીકરી તમે રાગામે, વીરા કેવી રીતે હો વાંધિયો રે કેવાય. વીરા તણ તણ દીકરી આજ મારે આંગણે દેવી સ્વરૂપે તણ તણ લાડલી.
સત્ય વાત છે મહારાજ.
વીરા કેવી રીતે વાંધિયાનો અવતાર, વીરા કરી જો આજ તારા દલડા કેરી વાત, વીરા કરી દે આજ મારા મનડા કેરી. નહીં રાયકા ભાઈઓ, આજે એક નહીં પણ ભગવતી દેવી આજે ત્રણ ત્રણ દીકરી આજ મારા રંગમેલની માલિપા રમતી હોય અને આજ આ મારવાડની રિયત કહે કે પોકરણગઢનો રાજા અજમલ આજ પાપી પેટે વાંજ્યો છે, તો કઈ રીતે વાંજ્યો કહેવાય? આજ મને સત્ય જણાવો.
હા મહારાજ, જગદંબાને ઝાંખી પાડે ને મહારાજ, એ ત્રણ ત્રણ દીકરીઓ આપના આંગણે રમતી હોય મહારાજ. લાસા કહેતા તમારા ઘરની આશા અને લક્ષ્મી કહેતા તમારા ઘરનું ધન અને હૈયાનો હાર કહેતા એવી બેની સગુણા, એવી જગદંબાને પણ ઝાંખી પાડે ને મહારાજ. એ ત્રણ ત્રણ દીકરીઓ તમારા આંગણે રમતી હોય. પણ સાંભળો મહારાજ, દીકરી તો એક પંખીનો માળો છે. આજ પાખ આવે ને મહારાજ, કાલ પોત પોતાના સાસરે સીજાવે. માટે બાબડો બોબડો લુલો લુંગડો એક પણ પુત્ર હોત ને મહારાજ, તો તમે ગયા પછી આ તમારી પોકરણગઢ રાજગાદીને સંભાળે મહારાજ. નહીતર તમે ગયા પછી આ પોકરણગઢના રાજને મણ મણના તાળા દેવાય મહારાજ, તાળા દેવાય મહારાજ, મણ મણના તાળા દેવાય, મણ મણના તાળા દેવાય. માટે વાત કરતા થોડું વિચારજો મહારાજ, વાત કરતા થોડું વિચારજો.
હા રાયકા ભાઈઓ, આજે તમારું કેવું મને સત્ય લાગે છે વીરા. માટે જો આજ તમારે અવળા સુકન થયા હોય તો કાલે સવારે સૂરજ ઉગતાની સાથે સવળા સુકન જોઈ તમારા ગગોડિયાની હોવના આણા તેડવા જજો અને મારા રાજમાં આવી તમારું ઇનામ પણ લઈ જાજો.
હાલ ભાઈ, એ હવળા સુકન લઈ વેવાઈને માંડવે જાય.
હા વીરા, હા વીરા.
એવા સુકનિયા લેવા હાલા રબારી બાઈ, સુકનિયા લેવા હાલા રે. વેવાયુના માંડવે હાલા રબારી બાઈ, વેવાયુના માંડવે.
અરે વીરા પ્રધાન,
કહો મહારાજ.
આજે આપણી રયત આપણું ધન ખાય. આજ મને ડગલે ને પગલે એવા કડવા વેણ બોલે છે વીરા કે જેના એક એક શબ્દ આજ મારું જીવતર ખારું ઝેર લાગે છે વીરા.
હા મહારાજ, હા મહારાજ,
કારણ કે આજ સુધી રૈયતને કદી મેં દુખી કરી નથી કે નથી રાજના કોઈ જાતના કરવેરા ઉઘરાવ્યા, છતાં પણ આજે એ જ રૈયત આજ મારા મુખ જોવા રાજી નથી વીરા.
હા મહારાજ,
મનની વાત કહું તો કોને કહું? માટે રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
ભલે મહારાજ. એ જીવ પરદાન બોલાવે રાજમાં આવજો રે. એ આવજો રાજાને દરબાર, પરદાન બોલાવે રાજમાં આવજો રે.
હાલ.